સોનું આપણા માટે આ માત્ર એક પીળી ધાતુ નથી, ખરું ને? એ તો જાણે પેઢીઓથી ચાલી આવતી એક પ્રેમ કથા છે. આનું આકર્ષણ જ કંઈક એવું છે કે એ માત્ર શણગાર નથી રહેતું, પણ સુરક્ષા, સમૃદ્ધિ અને આપણી સંસ્કૃતિનો એક ભાગ બની જાય છે. પણ અહીંયા એક બહુ મોટો અને રસપ્રદ સવાલ છે. આપણે સૌ સોનાના એટલા બધા દીવાના છીએ, પણ આપણા દેશમાં સોનાનું ઉત્પાદન તો બહુ જ ઓછું થાય છે. તો પછી આ આટલી બધી માંગ પૂરી કરવા માટે આટલું બધું સોનું આખરે આવે છે ક્યાંથી? ચાલો, આજે આ સવાલનો જવાબ શોધીએ. તો આ કોયડાનો સૌથી પહેલો અને સૌથી મોટો જવાબ એ ભારતની સરહદોની બહાર છે. જી હા, આપણી સોનાની ભૂખ સંતોષવાનો જે મુખ્ય સ્ત્રોત છે એ છે આયાત. બિલકુલ સાચો. તમે એમ સમજો કે દુનિયાભરમાંથી સોનાની એક વિશાળ નદી સીધી આપણા દેશ તરફ વહી રહી છે. આપણી જરૂરિયાતનો લગભગ આખો હિસ્સો વિદેશથી જ આવે છે. એની સરખામણીમાં આપણું પોતાનું ઉત્પાદન તો સાગર સામે એક ટીપું ગણાય. તો આ સોનાની નદી આવે છે ક્યાંથી? મુખ્યત્વે સ્વિટ્ઝરલેન્ડ, યુએઈ, સાઉથ આફ્રિકા અને બીજા ઘણા દેશોમાંથી. ખાસ કરીને સ્વિટ્ઝરલેન્ડ, જ્યાં દુનિયાભરનું સોનું શુદ્ધ થઈને એકદમ આકર્ષક સ્વરૂપમાં ભારત પહોંચે છે. આપણા લગ્નો અને તહેવારોમાં જે સોનાનો મોહ છે ને, એ જ આખી દુનિયાના બજારને ધમધમતું રાખે છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આયાત સિવાય એક બીજો પણ એટલો જ મોટો સ્ત્રોત છે. અને મજાની વાત એ છે કે એ ક્યાંય બહાર નથી, એ તો અહીં જ આપણા ઘરોમાં જ છુપાયેલો છે. આ સ્ત્રોત છે ગોલ્ડ રિસાયકલિંગ. ઘણા લોકો એને ભારતની જમીનની ઉપર આવેલી સોનાની ખાણ પણ કહે છે. આમાં થાય છે એવું કે જૂના કે પછી ઓછા આકર્ષક ઘરેણાને ઓગાળવામાં આવે છે અને એમાંથી ફરી પાછું શુદ્ધ, નવું અને ચમકદાર સોનું બનાવવામાં આવે છે.
વિચારો તો ખરા, કોઈ જૂની બુટ્ટી કે વીંટી ઓગળીને એકદમ નવા અને આકર્ષક નેકલેસનો ભાગ બની જાય છે. ભારતમાં દર વર્ષે એટલું બધું સોનું રિસાયકલ થાય છે ને કે એ આપણા કુલ પુરવઠામાં બહુ મોટો ફાળો આપે છે. આ એક સતત ચાલતું ચક્ર છે.
અને હવે વાત કરીએ ત્રીજા અને કદાચ સૌથી આશ્ચર્યજનક સ્ત્રોતની. આપણા મગજમાં સૌથી પહેલાં શું આવે? કે સોનું તો ખાણમાંથી નીકળે. પણ હકીકત એ છે કે આ આપણા પુરવઠાનો સૌથી સૌથી નાનો હિસ્સો છે.
એક સમય હતો જ્યારે કર્ણાટકની કોલાર ગોલ્ડ ફિલ્ડ્સનું નામ આખી દુનિયામાં ગુંજતું હતું, પણ હવે એ મોટાભાગે બંધ છે. અત્યારે હુટ્ટી ગોલ્ડ માઇન્સ જેવી કેટલીક ખાણો ચાલુ છે, પણ એમાંથી નીકળતું સોનું આપણી માંગ સામે કંઈ જ નથી.
હા, કર્ણાટક સિવાય આંધ્રપ્રદેશ, ઝારખંડ જેવા રાજ્યોમાં પણ થોડું ઘણું સોનું મળે છે. અને હા, કેટલીક નદીઓની રેતીમાં પણ સોનાના કણ હોય છે. પણ એ બધું મળીને પણ આપણી જરૂરિયાતનો એક નાનકડો અંશ પણ પૂરો નથી કરી શકતું.
તો ચાલો હવે આખી વાતને જોડીએ. આપણી પાસે ત્રણ ટુકડા છે: વિદેશથી આવતી સોનાની નદી, ઘરોમાં રહેલી રિસાયકલિંગની ખાણ અને આપણી જમીનમાંથી નીકળતો નાનકડો હિસ્સો. આ બધું મળીને શું ચિત્ર બને છે?
આ જુઓ, આનાથી બધું જ સ્પષ્ટ થઈ જશે. પુરવઠાનો સૌથી મોટો સિંહફાળો કોનો છે? આયાતનો. એના પછી આવે છે રિસાયકલિંગ, જે પણ એક બહુ મોટો હિસ્સો છે. અને પેલો એકદમ નાનો ટુકડો દેખાય છે, બસ એટલું જ છે આપણું ખાણકામ. આ છે ભારતના ગોલ્ડ માર્કેટની અસલી કહાણી.
ટૂંકમાં, આખી વાતનો સાર આ એક વાક્યમાં છે. ભારતની સોના માટેની ભૂખ જગજાહેર છે, પણ એનું ઘરેલું ઉત્પાદન લગભગ શૂન્ય છે. આ દેશ આયાત કરેલા અને રિસાયકલ કરેલા સોના પર જ ચાલે છે.
અને આ જ વાત આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. વૈશ્વિક બજાર પર આટલી બધી નિર્ભરતા સાથે શું સોનાનું આ જબરદસ્ત આકર્ષણ આપણા માટે હંમેશા આવું જ રહેશે કે પછી ભવિષ્યમાં આ પ્રેમકથામાં કોઈ નવો વળાંક આવશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.